ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને હજી જેલમાં રહેવું પડશે કારણ કે આજે જૂનાગઢ સેશન કોર્ટમાં ગણેશ જાડેજાની જામીન ઉપર ચુકાદાની વાત હતી પણ આ ચુકાદો જૂનાગઢ સેશન કોર્ટે અનામત રાખ્યો છે અને આગામી સત્યાવીસ ઓગસ્ટના દિવસે ગણેશ જાડેજાને જામીન આપવા છે કે નહીં તેને લઈને મહત્વપૂર્ણ ચુકાદો જૂનાગઢ સેશન કોર્ટ સંભળાવશે પરંતુ હાજી પણ જૂનાગઢ જેલમાં ગણેશ જાડેજાને રહેવું પડશે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે ત્યારે શું રૂમમાં દલીલો કરવામાં આવી હતી ને શું જૂનાગઢ કોર્ટે કહ્યું છે વાત કરીશું આ વિડીયોમાં નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન જૂનાગઢનો ચકચારી કેસ જેમાં જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા જે અપહરણ કરીને ગણેશગઢ લઈ જઈને ઢોર માર મારવામાં આવ્યો હતો

ગણેશ ગોંડલને જામીન ઉપર મહત્વપૂર્ણ સુનાવણી થઈ હતી જે સુનાવણીમાં બંને પક્ષોની દલીલ ગઈકાલે પૂર્ણ થતાની સાથે એવા સમાચાર મળી રહ્યા હતા કે આજે જૂનાગઢ સેશન કોર્ટ દ્વારા ગણેશ જાડેજાની જામીન અરજીને લઈને મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવી શકે છે પરંતુ આજે જૂનાગઢ સેશન કોર્ટ દ્વારા ગણેશ જાડેજાની જામીન પર ચુકાદો મુલતવી રાખ્યો છે ને આગામી સત્યાવીસ ઓગસ્ટના દિવસે આ મામલે મહત્વનો ચુકાદો કોર્ટ દ્વારા આપવામાં આવશે તે પ્રકારની વાત સામે આવી રહી છે જેમાં ફરિયાદી પક્ષના વકીલની વાત કરવામાં આવે તો તેમણે જે દલીલમાં વાત કહી હતી કે ગણેશ જાડેજા એ જે ગુનો આચર્યો છે તે ગંભીર છે અને જે તે સમયે આજે સંજય સોલંકીને માર મારવામાં આવ્યો તેનો વિડીયો ઉતારવામાં આવ્યો તે વિડીયો અને તે હથિયાર છે તે પોલીસે કબજે કર્યા નથી ને હાલ આ જે સમગ્ર કેસ છે તેની તપાસ જૂનાગઢ પોલીસ કરી રહી છે તો આ મામલામાં ગણેશ જાડેજાને જામીન મળવા જોઈએ નહીં નહીં તર ગણેશ જાડેજાને જો જામીન મળે છે તો તે તપાસમાં અવરોધ ઊભા કરી શકે છે તે પ્રકારની દલીલો છે તે ફરિયાદી પક્ષના વકીલ દ્વારા કરવામાં આવી હતી જ્યારે ગણેશ જાડેજા પક્ષના વકીલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે હાલ આ જે સમગ્ર કેસની તપાસ છે તે જૂનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આ મામલે જૂનાગઢ સેશન કોર્ટમાં ચાર્જશીટ પણ કરી દેવામાં આવી છે જેમાં હાલ જે તપાસ છે તે અંતિમ તબક્કામાં ચાલતી હોવાથી હાલ આરોપી છે તેમને જામીન મળવા જોઈએ ત્યારે બંને પક્ષોની દલીલ સાંભળીને જૂનાગઢ સેશન કોર્ટ દ્વારા આ મામલે આજે મહત્વપૂર્ણ ચુકાદો આપવાની વાત હતી પરંતુ આ ચુકાદો છે તે અનામત રાખવામાં આવ્યો છે હવે સત્યાવીસ ઓગસ્ટ સુધી ગણેશ જાડેજાને જૂનાગઢ જેલમાં રહેવું પડશે તેમજ આ કેસને લઈને મહત્વના સમાચાર એ પણ મળી રહ્યા છે કે થોડાક સમય પહેલા ગોંડલ એપીએમસી ના ચેરમેન અલ્પેશ ઢોલારિયા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું ને જે નિવેદનમાં તેમણે વાત કરી હતી કે ગણેશ જાડેજા એકાદ દિવસમાં જેલમાંથી બહાર આવી જશે ને ત્યારે વધુ એક કાર્યક્રમ આવી જ રીતે કરવામાં આવશે ત્યારે આ ઘટનાને લઈને જે ફરિયાદી પક્ષના લોકો છે જે સંજય સોલંકીના વકીલ છે તેમના દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અલ્પેશ ઢોલારિયા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે કે હાલ કોર્ટે ચુકાદો આપ્યો નથી તે પહેલાં અલ્પેશ ઢોલારિયાની આ બાબતની જાણ કેવી રીતે થઈને આ તમામ બાબતોનું ઉલ્લંઘન કોર્ટનું છે તે અલ્પેશ ઢોલારિયા દ્વારા કરવામાં આવ્યું છે તેના માટે કન્ટેમ ઓફ કોર્ટની કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની રજૂઆત છે તે ફરિયાદી પક્ષના વકીલ દ્વારા કરવામાં આવી છે ત્યારે આ સમગ્ર કેસમાં હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જુનાગઢ સેશન કોર્ટમાં આ મામલે શું ચુકાદો આપવામાં આવે છે અને અલ્પેશ ઢોલારિયાની મુશ્કેલીમાં કેટલો વધારો થાય છે